મહાબળેશ્વરના પહાડ ઉપર ચડી રહેલી એ બસની બારીના બહારનું દ્રશ્ય જેટલું રમણીય એટલું જ રોમાંચક હતું. તદ્દન ઊંડી પ્રાકૃતિક ખીણ હૃદયને હચમચાવી રહી હતી, તો ઢળતા સૂર્યની કિરણોથી સજેલું નભ જાણે કોઈ આનંદમગ્ન પ્રેમિકાના નૃત્યનો આભાસ ઉપસાવી રહ્યું હતું. શિયાળાની અત્યંત શીતળ પવનની લહેરો ધીરે ધીરે રાત્રિનું આગમન કરતી માનવ શરીરોને ધ્રુજાવી રહી હતી. બસની સૌથી અંતિમ હરોળની બારી પાસે ગોઠવાયેલું યુગલ એકમેકના ખભે માથું ઢાળી, હાથમાં હાથ પરોવી એકબીજાના શરીરની ઊંઘતી ધ્રુજાવતી ઠંડીનો સામનો કરી રહ્યું હતું. પ્રેમની ઊંઘ ફક્ત ઠંડી સામે જ નહીં, વિશ્વની કોઈ પણ મુશ્કેલી સામે સુરક્ષા કવચ બની જતી હોય છે. પ્રેમના એ જ આશાવાદી રંગોમાં રંગાયેલા એ યુવક અને યુવતી થોડા જ કલાકો પહેલાં પોતાના ઘર અને કુટુંબને પાછળ છોડી પ્રેમનું મુક્ત સ્વતંત્ર જીવન શરૂ કરવા સમાજ અને માતા પિતા સામે બળવો પોકારી હંમેશા માટે એકબીજાના થઈ રહેવા ભાગી છૂટ્યા હતા. જોકે ભાગવાનો કાર્યક્રમ આજે જ નક્કી થયો ન હતો. વાત શરૂ થઈ હતી આજથી ત્રણ વર્ષ પહેલાં, જ્યારે અમિત અને નયનાની આંખો કોલેજના પ્રથમ વર્ષ દરમિયાન મળી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને પહેલી નજરમાં જ કંઈક જાદુ અનુભવાયું હતું. એકબીજાને પહેલીવાર મળ્યા છતાં જાણે વર્ષોથી ઓળખવાનો એ અનુભવ કંઈક વિચિત્ર હતો. ઔપચારિક વાતોથી શરૂ થઈ લાગણીઓ મિત્રતા સુધી પહોંચી ગઈ. અમિત આમ તો શહેરના ધનવાન પરિવારનો નબીરો હતો, પણ ભણવાની ધગશ અને જીવનમાં કંઈક જુદું કરી બતાવવાનું જુનૂન એના રોમમાં સિંચિત હતું. પોતાના પિતાના હોટેલ વ્યવસાય કરતા પોતાના ગમતા સંગીત ક્ષેત્રમાં જે પોતાની એક આગવી ઓળખ ઊભી કરવા ઈચ્છુક હતો. બીજી તરફ નયના પણ એક સદ્ધર પરિવારનું સંતાન હતી. માતા પિતા બંને વ્યવસાય તબીબ, એટલે જાણે બધાની અપેક્ષાના ગણિતમાં નયના પણ એક ભાવિ તબીબ તરીકે જ સ્વીકારાઈ ચૂકી હતી. પરંતુ નયનાએ તો પોતાના જીવનનો સરવાળો પોતે જ માંડવો હતો, જેમાં રકમ પણ એની અને ઉત્તર પણ પોતાનો જ. પોતાની એ જીવન ક્રાંતિ અને કોમર્સ પ્રવાહમાં દાખલ મેળવી શરૂ પણ કરી દીધી. જેમ જેમ અમિત અને નયના એકબીજાની નજીક આવતા ગયા, તેમ તેમ એકબીજાના સ્વભાવની સમાનતાથી સંજાતા ગયા. કેન્ટીન, પાર્કિંગ, પુસ્તકાલય કે લેક્ચર માટેની એ છેલ્લી હરોળવાળી પાટલી, પુસ્તકો અને નોટ્સની અદલાબદલી કે યુવક મહોત્સવની પ્રવૃત્તિઓ, જ્યાં અમિત ત્યાં નયના અને જ્યાં નયના ત્યાં અમિત. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ફક્ત એક જ વર્ષની અંદર આ મૈત્રીનો સંબંધ પ્રેમના ઇન્દ્રધનુષી રંગોમાં રંગાવા માંડ્યો. બધાની સામે હંમેશા એકબીજાની સાથે જ દેખાતા અમિત અને નયના હવે બધાથી દૂર એકાંતમાં મળવાને પ્રાધાન્ય આપવા લાગ્યા. યુવાન હૃદયો એકબીજાના સાથે સાથે એકબીજાનો સ્પર્શ પણ ઝંખવા લાગ્યા. પુસ્તકાલયની જગ્યાએ બાઇક ઉપર લાંબી લટારોમાં વધુ સમય વીતવા લાગ્યો. એકબીજાના પુસ્તકો અને નોટ્સ અદલા બદલી કરતા કરતા સિનેમાઘરનો એકાંત ખૂણો વધુ આકર્ષાવા લાગ્યો. લેક્ચરની છેલ્લી પાટલી પર સમય વેડફવા કરતા શહેરથી દૂર કોઈ સુમસાન ખૂણામાં બાઇક ઉપર એકબીજામાં પરોવવામાં સમયનો સદુપયોગ લાગવા માંડ્યો. મોડી રાત્રિ સુધી અભ્યાસનું સ્થાન લેટ નાઇટ ચેટિંગ એ લઈ લીધું. આ નવી સ્વપ્ન સૃષ્ટિમાં રાચી રહેલા અમિત અને નયના પોતાના જીવન લક્ષ્યોથી જાણે અજાણે દૂર ધકેલાતા ગયા. કોલેજના બીજા વર્ષની પરીક્ષા દરમિયાન બંનેના પરિણામો ઉપર એની સીધી જ અસર પડી. બંનેના ઘરોમાં જાણે ઉથલ પાથલ મચી ગઈ. અત્યાર સુધી ધ્યેયયુક્ત અને દગસી રહેલા વિદ્યાર્થીઓનું પ્રદર્શન આમ અચાનક જ નિમ્ન કક્ષાએ જઈ પડે તો ચિંતા અને શકનો ઉદ્ભવ તો તદ્દન વ્યાજબી. બંને પરિવારોને આ પ્રેમ સંબંધની જાણ થતાં સમય ન લાગ્યો. નયનાના પિતાએ તો સીધો જ શબ્દોમાં ધમકી આપી દીધી, જો ભણવાનો ઉદ્દેશ ન હોય તો કોલેજ જવાનું જરૂર જ નથી. અમિતના પિતાએ પણ પોતાના હોટલ વ્યવસાય અને સંગીત વચ્ચે પસંદગી કરી કોઈ પણ ક્ષેત્રમાં ગાંભીર્યથી કારકિર્દી શરૂ કરી સ્વનિર્ભર જીવન તરફ પગલું ભરવાની સ્પષ્ટ ચેતવણી આપી દીધી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. પહેલાં પોતાના પગ પર ઊભો રહે પછી જ લગ્નની વાત કરજે. આ બધા તાણ અને તણાવની વચ્ચે કોલેજનું અંતિમ વર્ષ પસાર થવા લાગ્યું. અમિત અને નયનાનું જીવન કોઈ ફિલ્મ જેવું જ નાટકીય બનતું ચાલ્યું. પ્રેમમાં તરબોળ હૈયાઓ, એકબીજા વિના જીવી ન શકવાની લાગણીઓ, એક પણ ક્ષણ એકબીજા વિના ન વિતાવી શકવાની પીડામય ભાવનાઓ, કઠોર હૃદય ધરાવનાર માતા પિતા, સમાજ અને પ્રેમ વચ્ચેનું એક જૂનું અવિરામ યુદ્ધ. શા માટે માતા પિતા બાળકોના યુવા હૈયાને સમજી શકતા નથી? શા માટે પ્રેમની એક કોમળી લાગણીઓને નિર્દય રીતે ઠુકરાવવામાં આવે છે? શા માટે હંમેશા બે હૃદય વચ્ચે ભીત સમા ઊભા થઈ જવું ફરજિયાત બની જતું હોય છે? અમિત અને નયનાના યુવાન મન પણ એ જ પ્રશ્નોથી ઝૂરી રહ્યા હતા, જેમાંથી એમની ઉંમરનું દરેક મન પસાર થતું હોય છે. અંતિમ સત્રની પરીક્ષાઓ શરૂ થઈ અને સાથે જ અમિત અને નયનાના ઘર છોડી ભાગી જવાના કાર્યક્રમની યોજના ઘડાવા લાગી. કેટલાક અંગત મિત્રોનો સાથ લઈ અમિતે બધું જ યોજનાબદ્ધ ગોઠવી નાખ્યું. પોતાના ઘરેથી એક મોટી રકમ ચોરી, મિત્રના ઓળખાણથી મહાબળેશ્વરની કોઈ હોટલમાં થોડા દિવસનું રોકાણ કરી આગળ અન્ય કોઈ શહેરમાં નોકરી શોધી સ્થાયી થઈ જવું. નયના પણ પોતાના ઘરેથી કેટલાક કિંમતી ઘરેણાં અને દાગીનાઓનું એક નાનકડું પોટલું સાથે લઈ લેશે.
યોજના ખૂબ જ સરળ, સીધી અને સહેલી હતી. અંતિમ સત્રના એ અંતિમ પ્રશ્નપત્ર સાથે જ બધું જ પૂર્વ નિર્ધારિત યોજના અનુસાર બંધબેસતું થયું અને આજે પ્રેમી પંખીડા પોતાના નવા જીવનની શુભ શરૂઆત મહાબળેશ્વરની સુંદર રોમાંચક વાદીઓમાં કરવા આવી પહોંચ્યા. સમાજ, કુટુંબ, પરિવાર, માતા પિતા સર્વ વિઘ્નોથી ખૂબ ખૂબ દૂર. બસમાંથી ઉતરતા જ સૂર્યાસ્તે સમગ્ર પહાડી વિસ્તારને અંધકારમાં સંપૂર્ણપણે ઘેરી લીધો હતો. એકબીજાનો હાથ થામી અમિત અને નૈના મિત્રએ કરેલી વ્યવસ્થા અનુસાર પોતાની હોટલ શોધવા નીકળ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. રહેઠાણ વિસ્તારથી જરા ઉપર તરફ સુમસાન વિસ્તારમાં જ ઉતારો કરવો હિતાવહ હતું. જેટલું લોકોની દ્રષ્ટિએ ઓછું ચડાય એટલું જ સુરક્ષિત. આમ પણ થોડા જ દિવસોનો પ્રશ્ન હતો. એકવાર નોકરી મળી જાય પછી ક્યાં રોકાવાનું હતું? નહિવત અવર જવરવાળા વિસ્તારમાં સ્થાયી હોટલ રાત્રિના અંધકારમાં તદ્દન શાંત અને ડરામણી ભાસી રહી હતી. નયનાએ અમિતનો હાથ અગાઉથી પણ વધુ ચુસ્ત પકડી રાખ્યો હતો. હોટેલના કાઉન્ટર ઉપર હાજર એક ઊંચો કદાવર પહેલવાન સમો માણસ સ્પષ્ટ અને કડક શબ્દોમાં જાણે ચેતવણી આપી રહ્યો. યે નામ કી કોઈ બુકિંગ યહાં નહીં હુઈ હૈ. અમિત ચોંક્યો. ऐसा कैसे हो सकता है? मेरे दोस्त ने कुछ दिनों पहले से बुकिंग कराई थी, आप जरा ठीक से देखिए. અમિત અને નયના તરફ શકની દ્રષ્ટિ ફેંકતો કદાવર વ્યક્તિ ધમકીવાળા સ્વરમાં બરાડ્યો, મુઝે મત સિખાઓ, કહા ના નામ દર્જ નહીં હુઆ હૈ, જગહ નહીં હૈ, જાઓ યહાં સે. એને ફરીથી એક વેગત દ્રષ્ટિ નયનાના શરીર ઉપર ફેરવી. એ લોભી આંખોથી ડરતી નયના અમિતની પાછળ પોતાનું શરીર જાણે છુપાવી રહી. અમિતે પોતાના મિત્રોનો સંપર્ક સાધવા મોબાઈલ પર આંકડાઓ ફેરવ્યા. એના આશ્ચર્ય વચ્ચે બધા જ નંબર વ્યસ્ત હતા. હવે શું કરવું? આ અંધારી રાત્રિમાં નયનાની સુરક્ષા એની જવાબદારી હતી. તું ચિંતા ના કરીશ, આપણે અન્ય હોટલ શોધી લઈશું. નયનાને વિશ્વાસ અપાવી એના ચિંતિત હૃદયને આશ્વાસન આપતો અમિત એને બાહુમાં સમાવી હોટેલની બહાર નીકળી ગયો. પાછળથી પેલું કદાવર શરીર ઊંચા અવાજે બરાડ્યું, ઘર સે ભાગ કે આયે હો ક્યા? અમિત અને નયનાની આંખો પહોળી થઈ. પગ વધુ ઝડપે ઉપડવા માંડ્યા. પ્રશ્ન સાંભળ્યો જ નહીં હોય એ રીતે બંને એકબીજાના હાથ થામી ત્યાંથી ભાગી નીકળ્યા. થોડી જ મિનિટોમાં એક નાનકડા રસ્તા પર આવી ઊભા રહ્યા. હાંફતી શ્વાસોથી રસ્તાની બંને તરફ નજર દોડાવી. રહેઠાણ વિસ્તાર થોડા અંતરે હતો. એક પણ વાહનની અવરજવર દેખાતી ન હતી. ચાલીને અંતર કાપવા સિવાય અન્ય કોઈ વિકલ્પ ન હતો. ઝડપથી પગ ઉપાડી બંને રહેઠાણ વિસ્તારની તરફની દિશામાં આગળ વધ્યા. રાત્રિની નીરવ શાંતિમાં પાછળથી આવી રહેલ પગલાઓનો અવાજ ધીરે ધીરે સ્પષ્ટ સંભળાવા લાગ્યો. બે હત્યાઓ અંદરો અંદર ધ્રુજી રહ્યા. બંને શરીરોએ ઝડપ અને સ્ફૂર્તિએ પણ જાણે વેગ આપ્યો, પરંતુ ચાર અતિ સ્ફૂર્તિલા શરીરો સામે એ બે થાકેલા શરીરો હારી ગયા. ચારેય ચહેરાઓ કાળા કપડાં પાછળ છુપાયા હતા. હાથમાં રાખેલી છરીઓની ધાર અત્યંત તેજ ચમકી રહી હતી. ચારમાંથી એક માણસે અમિતના હાથ પકડી ગળા પર છરી ગોઠવી અવાજ કીધો, ગયા. નૈના ડરથી ધ્રુજી રહી હતી. અમિતે આંખોના ઈશારાથી જ પરિસ્થિતિ સમજી સ્થિર રહેવા આશ્વાસન આપ્યું. અમિતના ચહેરા ઉપર પણ નૈનાના ચહેરાની જેમ જ ભયનો પરસેવો છૂટી રહ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બીજા માણસે અમિત અને નૈનાની બેગ ઝૂંટવી લીધી. ત્રીજા માણસે અમિતના કાંડા, ઘડિયાળ અને ગચવામાંથી એનું પાકેટ, પૈસા, મોબાઈલ બધું જ કાઢી છીનવી લીધું. એકાદ જ ક્ષણમાં એને બધી જ પૂંજી લૂંટાઈ ગઈ. પણ આ પરિસ્થિતિમાં બંને ફક્ત સુરક્ષિત બચી જાય એ જ ઘણું હતું. પોતાના હાથ લાગેલ મોટી રકમથી ખુશ થતા ચારેય માણસો બંનેને ધકેલી આગળ વધી ગયા. એક ક્ષણ માટે અમિત અને નૈનાના જીવમાં જીવ આવ્યો જ કે ફરીથી એ માણસો પાછળ ફર્યા. એક માણસે નૈનાના હાથમાંનો મોબાઈલ પણ ખેંચી લીધો. એના ગળા અને કાનમાં સજેલા ઘરેણાથી અંજાઈ એને નૈનાનો હાથ ખેંચી પોતાની તરફ લેવા પ્રયાસ કર્યો. ગુસ્સાના આવેગમાં અમિતે એના ઉપર પ્રહાર કરવાનો પ્રયાસ કર્યો જ કે બીજા બે સાથીઓએ એને પાછળની તરફ હડસેલો. નૈના ડરથી ચીખી રહી. એનું મોઢું અત્યંત આવેગથી દબાવી દેવાયું. અમિત કંઈક સમજી શકે એ વિચારી શકે એ પહેલાં જ આગળથી જ નિર્ધારિત યોજનાના ભાગરૂપે ગેંગનો એક સાથી વાન લઈ આવી ચડ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. નૈનાને વાનમાં લઈ આખી ગેંગ અદૃશ્ય થઈ ગઈ. અમિતનું મગજ કાર્ય કરતું થંભી ગયું. હૃદયના ધબકારા બહાર સંભળાવા લાગ્યા. નિસહાય અને લાચારે ત્યાં જ ફસડાઈ પડ્યો. ક્યાં જાય, શું કરે, ઘરે જાણ કરે, નૈનાના માતા પિતાને ખબર આપે કે પોલીસ સ્ટેશન જાય? આંખોની આગળ અંધારા છવાઈ ગયા. મોઢામાંથી ચીસ નીકળી ઉઠી, નૈના. હિંમત કરી એ પોલીસ સ્ટેશન શોધવા ઉપડ્યો જ કે પેલી વાન ફરીથી એની નજર આગળ આવી ઊભી રહી. વાહનનું બારણું ખોલ્યું અને અંદરથી નૈનાને બહાર તરફ ધકેલી દેવાઈ. નૈનાને ધકેલીને વાહન પૂર ઝડપે ફરી અદૃશ્ય થઈ ગઈ. અમિત અધીરાઈથી આગળ વધતો નૈનાને સંભાળી રહ્યો. નૈના, નૈના, તું ઠીક તો છે ને? એમણે તારી જોડે કહી. ધ્રુસકે ધ્રુસકે રડતી નૈના નકારમાં ડોકું ધૂણાવી રહી, નહીં નહીં, ફક્ત મારા ઘરેણા. અમિતની છાતી પર લપાઈ એ આંખોના અશ્રુઓ ખાળવી રહી. એનું આખું શરીર હજી પણ ધ્રુજી રહ્યું હતું. તદ્દન અમિતના અંતરની જેમ જ. ગમે તેમ કરીને અંધકારમય સ્થળથી બંને રહેઠાણ વિસ્તાર તરફ ઉપડ્યા. પૈસા વિના હવે શું કરવું અને ક્યાં જવું એ મનોમંથનમાં એક બસ સ્ટોપ નજીકના બાંકડા પર બંને ગોઠવાયા. ગાડીઓ અને લોકોની અવરજવરથી સુરક્ષિત સ્થળે આખરે શ્વાસ લેવાની તક મળી.
આખા દિવસની હાડમારી અને માનસિક શારીરિક થાકથી નિઢાળ નયનાએ અમિતના ગોદમાં પોતાનું માથું ગોઠવી દીધું અને આંખો આપોઆપ મીંચાઈ ગઈ. નયનાના માથે પ્રેમથી હાથ ફેરવી રહેલ અમિતની આંખો મીચાતા પણ બહુ વાર ન લાગી. સૂર્યની કિરણોએ અર્પેલી તાજગીથી પહાડી વિસ્તારની પ્રકૃતિ ધીરે ધીરે સુંદરતાથી સચેત થઈ. પંખીઓના મીઠા કલરવથી નયના અને અમિતની ગાઢ નિદ્રા તૂટી. પોતાના ઘર અને પલંગની આરામદાયક પથારીની જગ્યાએ બસ સ્ટોપ પરના એક ખરબચડા અને અર્ધ તૂટેલા બાંકડા ઉપર પોતાને પામી બંને વાસ્તવિકતાથી અવગત થયા. રાત્રિની એ ભયંકર ઘટના જીવંત દ્રશ્ય સમાન આંખ અને મન ઉપર છવાઈ ગઈ. આગળ શું કરવું, ક્યાં જવું, કંઈ જ સ્પષ્ટ ન હતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એકબીજાનો હાથ થામી ભોજનની શોધમાં બંનેના ડગ આગળ વધ્યા જ કે અચાનક બે ગાડીઓ સસડાટ કરતી એ પ્રેમી પંખીડાઓની દિશા અવરોધતી આગળ આવી ઊભી. એક પછી એક બંને ગાડીના દરવાજા ખુલ્યા. અમિત અને નયનાના પિતા ગાડીમાંથી બહાર આવ્યા. ક્રોધમાં સળગતી આંખો દગાબાજ બાળકોને નિહાળી રહી. નયના અમિતનો હાથ પકડી ખેંચી રહી. અમિત, જલ્દી કર. અમિત મૂર્તિ જેવો સદબદ ત્યાં જ ઊભો રહ્યો. અમિત, શું કરી રહ્યો છે? જલ્દી કર, ભાગ. અમિતની તંદ્રા અવસ્થા તોડતી નયના એનો હાથ વધુ આવેગમાં ઝાલી રહી, પરંતુ અમિતનું સ્થિર શરીર એના સ્થિર વિચારો સમૂહ એક જ પરિસ્થિતિમાં જાણે જકડાઈ ગયું. જા નયના, ગાડીમાં જતી રહે. નયના અમિતના શબ્દોથી ચોંકી ઉઠી. આ શું કરી રહ્યા છો? હોશમાં છે કે નહીં? અમિતના શબ્દો પરિપક્વ સ્વર પકડી રહ્યા. હોશમાં તો હવે આવ્યો છું. જો ગઈકાલે રાત્રે તને કંઈ થઈ જતે તો હું પોતાની જાતને કદી માફ ન કરી શકત. પણ અમિત, હું તારા વિના. ગળામાં આવેલા ડૂમાથી નયનાનું વાક્ય અધૂરું જ છૂટી ગયું. અમિતે એનો હાથ થામી પંપાળ્યો. તું ચિંતા ના કર, નયના અમિતની છે ને અમિતની જ રહેશે. પણ પહેલાં હું પોતાને એ લાયક બનાવવા ઈચ્છું છું કે પોતાના પ્રેમને સુરક્ષિત જીવન અર્પી શકું. અમિતે ભીની આંખે નયનાની પીસાની ચૂમી લીધી. નયનાનો હાથ થામી અમિત એને એના પિતાની નજીક લઈ ગયો. નયનાનો હાથ એના પિતાના હાથમાં આપ્યો. ગુસ્સાનો જ્વાળામુખ એક સબળતા તમાચા સ્વરૂપે અમિતના ચહેરા ઉપર આવી પડ્યો. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. અમિત નીચી નજરે ચૂપચાપ ઊભો રહ્યો. નયના રુદનના આક્રંદ જોડે ગાડીમાં ગોઠવાઈ અને થોડી જ ક્ષણોમાં ગાડી પહાડી પરની નીચેના ઢળાણ તરફ ઉતરી પડી. એક પણ શબ્દ બોલ્યા વિના જ અને પિતાની આંખોમાં આંખો પરોવવાની હિંમત કર્યા વિના જ અમિત પોતાની ગાડીમાં ગોઠવાયો અને એ ગાડી પણ પહાડી વિસ્તારને ચીરતી સડસડાટ નીચે તરફ ઉપડી પડી. ઘરે પરત થયેલા અમિત અને નયના ફરીથી પહેલાં જેવા જ ધ્યેયલક્ષી વ્યક્તિત્વમાં ઢળી રહ્યા. પોતાની પાછળ છૂટી ચૂકેલા જીવન લક્ષ્યોની દિશામાં પહેલાંથી પણ વધુ ધગશ અને જોશથી મંડી પડ્યા. પોતાના પ્રેમ સાથે સુરક્ષિત જીવન માણવા માટે આર્થિક અને માનસિક સ્વનિર્ભરતાની અનિવાર્યતા બંને ઊંડાણપૂર્વક સમજી ચૂક્યા હતા. આ બધા બદલાવો દરમિયાન શહેરની દૂર હાઈવેની એક હોટેલમાં અમિત અને નયનાના પિતા સામસામે બેઠા હતા. ટેબલ નજીક ઊભેલા યુવકોની ટોળી તરફ અમિતના પિતાએ પૈસાની નોટનું એક મોટું બંડલ ધર્યું. ખૂબ જ સરસ અભિનય. ખડખડાટ હાસ્યથી હોટલનો ઓરડો ગુંજી રહ્યો. અમિત પર મહાબળેશ્વરના હુમલો કરનારી ટુકડી નક્કી કરવામાં આવેલી રકમ વસૂલી હોટલની બહાર નીકળી ગઈ. નયનાના પિતા પ્રભાવિત ચહેરા સાથે અમિતના પિતાને વધાવી રહ્યા. તમારી યોજના ખૂબ જ તાર્કિક હતી. બંનેના ભાગી જવાની યોજનાની જાણ થતાં મારું તો લોહી ઉકળી ગયું હતું. ઉતાવળ અને ક્રોધના આવેગમાં ખબર નહીં હું શું કરી નાખત. પણ જ્યારે તમે મને મળવા આવ્યા, શાંત ચિત્તે તમારી યોજના જણાવી, ત્યારે હું પણ સમસ્યાને અન્ય દૃષ્ટિકોણથી નિહાળી શક્યો. આપનો ખૂબ ખૂબ આભાર. અમિતના પિતાએ નયનાના પિતાનો હાથ થપથપાવ્યો. આભાર કેવો? આપણા બાળકોને સીધા માર્ગે દોરવા એ આપની જવાબદારી તો છે જ. આજની પેઢી ખૂબ જ ગતિશીલ છે, પણ એટલી જ સમજદાર પણ છે. જુઓ, અમિતના મિત્રો જોડે થોડી સમજણ અને મૈત્રીપૂર્ણ વાતચીત થઈ અને મિત્રને મદદ કરવા, મારો સાથ આપવા રાજી થઈ ગયા. આ પેઢીને નીચે આંકવાની હિંમત ન કરાય. આજના બાળકો લાંબા લચક નૈતિક ભાષણોની જગ્યાએ સ્વ અનુભવોથી જ શીખવા તત્પર છે. એમને સમજવા કે સમજાવવા માટે એમના માનસિક સ્તરે ઉતરી પગલાં ભરીએ તો દરેક સમસ્યા સહેલાઈથી ઉકેલી શકાય. સ્પ્રિંગ જેટલી દબાવીએ એટલી જ ઉછળે. ક્રાંતિકારી યુવાની સામે ક્રાંતિકારી થવા જઈએ તો સમસ્યા વધુ વણસે અને બાળકો હાથમાંથી નીકળી જાય. અમિતના પિતાના મંતવ્યમાં હામી પુરાવતા નયનાના પિતાએ સંમતિમાં માથું ધૂણાવ્યું. આપણે પ્રેમના વિરોધી નથી. આપણા સંતાનોને પ્રેમ કરવાવાળા જીવનસાથી મળે એનાથી વધુ સંતોષ અને ખુશીની વાત વાલી માટે અન્ય કઈ હોઈ શકે? પણ હા, જો એ જ પ્રેમ એમની જવાબદારીઓથી ભાગી વાસ્તવિકતાથી જીવન ધ્યેયો અને લક્ષ્યોથી મોં ફેરવે, અવાસ્તવિક સપના સૃષ્ટિમાં રાચવા પ્રેરિત કરે, તો એ પ્રેમની જવાબદારીની વાસ્તવિક સૃષ્ટિ પર ઉતરવો જ રહ્યો. પણ હવે આગળની યોજના? અમિતના પિતા ખડખડાટ હાસ્યથી હોટલનો ઓરડો એકવાર ફરી ગુંજી ઉઠ્યો. બંને પગ પર ઊભા થાય કે આવી પહોંચીશ મારી દીકરીને તમારી ઘરેથી ભગાડી લઈ જવા, પણ હા, આ વખતે બેન્ડ બાજા બારાત જોડે. અને નયનાના પિતા એ પણ ખડખડાટ હાસ્યમાં પોતાનો ફાળો નોંધાવી દીધો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દી જલ્દીથી દોસ્તો તમે જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને દોસ્તો તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો દિલ.